માર્કેટિંગ યાર્ડ ખાતે વેપારી વિભાગ અને ખેડૂત વિભાગની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન. મહારાજા કૃષ્ણકુમારસિંહજી માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂત વિભાગ અને વેપારી વિભાગની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મતદારો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કર્યું હતું.
દાદાને ક્યાં બાકી રહી ગયા? ખમજો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. દાદા, એક બાજુ, એક બાજુ, એક બાજુ.
માર્કેટ યાર્ડની ચૂંટણી દસ વર્ષે આવી છે. અગાઉ પણ પંદર વર્ષ હું ચેરમેન તરીકે હતો. બાવીસ ટકા મહેકમ ખર્ચથી મેં કામ કર્યું છે. ખેડૂતોનું અહીંયા હિત ઈચ્છ્યું છે અને દર વખતે ભાજપવાળા બળ કરે પણ પેનલ તો મારી જ આવે છે, કારણ કે અમે ખેડૂતલક્ષી કામ કરીએ છીએ. મેં આઠ કરોડ રૂપિયા ભેગા કર્યા હતા, એ ભાજપની બોડી આવી અને બધા વાપરી નાખ્યા અને અમે કરકસરથી અને ખેડૂતોના ખેડૂતલક્ષી વહીવટ કરીએ છીએ. તાજેતરમાં જે ડુંગળીની નિકાસબંધી સરકારે કરી એમાં ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, ત્યારે આ ચૂંટણીમાં અમોને બહુમતી આપી અને ખેડૂતો ચૂંટી કાઢશે.
મહારાજા કૃષ્ણકુમારસિંહજી ખેત ઉત્પાદન બજાર સમિતિ કે જેની છેલ્લે બે હજાર તેરમાં ચૂંટણી થઈ હતી, ત્યારબાદ ચૂંટણી જ નહોતી આવી. હવે જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારે આ યાર્ડની ચૂંટણી જાહેર કરાવી છે ત્યારે અમે ગામડાઓમાં ગયા છીએ, પ્રવાસો કર્યા છે, અમે લોકોની વચ્ચે ગયા છીએ અને અમે જોયું છે કે ખેડૂતો આ છેલ્લા દસ વર્ષમાં ખૂબ હેરાન થયા છે અને યાર્ડમાં જે વિકાસનો અભાવ રહી ગયો છે એમાં ખેડૂતોએ પણ સ્વીકાર્યું કે ભૂતકાળમાં જે ખોટા લોકોની પસંદગી થઈ ગઈ હતી એટલે યાર્ડનો બરોબર વિકાસ નથી થયો. ત્યારે ભારતીય જનતા પાર્ટીની અને અમારા વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદીની જે વિકાસની રાજનીતિ છે એના માધ્યમથી અમે યાર્ડમાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત દસ ખેડૂતના સભ્યોને જ્યારે ઉતાર્યા છે અને એક પ્રતિનિધિ હું પણ છું, ત્યારે આ ચૂંટણીમાં લોકોનો જુવાળ જોવા મળ્યો છે, લોકોનો ખૂબ ઉત્સાહ જોવા મળ્યો છે અને આવનારી આવતીકાલે જે રિઝલ્ટ આવશે એમાં દસ ખેડૂત વિભાગના જે પેનલના સભ્યો છે દસે દસ સો કરતાં વધુ મતોના માર્જિનથી વિજેતા થશે એવો મને ચોક્કસ ખાતરી છે, વિશ્વાસ છે.